સુરત મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરને રિપેર કરવા અઢી માસનો સમય આપવા છતાં 5 મહિને પણ BRTSના 220 સ્વિંગ ગેટ બંધ ન થયા. 7 માર્ચની બેઠકમાં ઇજારદારને બ્લેકલિસ્ટ કરવાને બદલે છાવરવાનું ભારે પડ્યું. 5 વર્ષમાં 20થી વધુ નોટિસ આપવા છતાં મુંબઈનો ઇજારદાર ગાંઠતો નથી. BRTSના જુદા જુદા કોરિડોરમાં ખાનગી વાહનોની ઘૂસણખોરીને અટકાવવા તેમજ ક્રોસિંગ કરતા મુસાફરોને અકસ્માત ન થાય તે માટે 3.83 કરોડના ખર્ચે 276 સ્વિંગ ગેટ લગાડાયા હતા. જો કે, મેઇન્ટેનન્સમાં સદંતર નિષ્ફળ નીવડેલા ઇજારદાર ટેકનોક્રેટ સિક્યુરિટી સિસ્ટમ મુંબઈને બ્લેકલિસ્ટ કરવાના બદલે શાસકો તક પર તક આપીને રીતસરના છાવરી રહ્યા છે. સ્વિંગ ગેટો કાર્યરત કરવા અત્યાર સુધીમાં 20થી વધુ નોટિસ ફટકારાઈ છે. 7 માર્ચની સ્ટેન્ડિંગની બેઠકમાં ઇજારદારને બ્લેકલિસ્ટ કરવાની દરખાસ્ત પણ લવાઈ હતી, પરંતુ સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલે વધુ એક તક આપવા છતાં ઇજારદારે કોઈ નક્કર કામગીરી કરી નથી. આજની સ્થિતિએ પણ 276માંથી 220 સ્વિંગ ગેટ બંધ છે. પાલિકાની આબરૂના ધજાગરા ઉડાડનાર ઇજારદાર સામે કાર્યવાહી કરવાને બદલે શાસકોના પેટનું પાણી હલતું નથી. સ્વિંગ ગેટ બંધ હોવાને કારણે ઘણાખરા BRTS કોરિડોરમાં ખાનગી વાહનો ઘૂસી જતા અકસ્માતો થઈ રહ્યા છે. ઇજારદારે 2015થી 2020 સુધીમાં સ્વિંગ ગેટની કામગીરી પૂર્ણ કરી હતી. 2 વર્ષના ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ બાદ 5 વર્ષની મેન્ટેનન્સની કામગીરી ઇજારદારની હતી. જો કે, 2 વર્ષના પીરિયડ દરમિયાન જ ગેટ બંધ થઈ જતા અનેક નોટિસ ફટકારાઈ હતી. પૂર્વ મેયર હેમાલી બોઘાવાલાએ આ મુદ્દે ધરણા પણ કર્યા હતા.